રબારી કહેવાય જેને જેમ નો ખબર હોત તો તમે શનિવાર રવિવાર દુધરેજ આવો, એ પિરિયડ શું કામનો છે? મહેમાન જમાડો, ચા પાણી પાવો. આ તમને ખબર છે? હું તમને કહી દઉં કે ભવિષ્યની અંદર તમે હોસ્ટેલમાં પાંચ વર્ષ, ચાર વર્ષ ભણ્યા, આઠ, નવ, દસ, અગિયાર, બાર, ચાર વર્ષ ભણીને કદાચ આવે દર્શન કરવા કે હું આજે અહીંનો પીએસઆઈ નથી, નથી ડોક્ટર કે નથી, હું અહીંનો એક બાળક છું, વડવાળાનો છોકરો છું, વડવાળાનો વિદ્યાર્થી છું. એને યાદ હોવું જોઈએ મેં અહીંયા ચા પાણી પાયા હતા, મેં અહીં પોતા મારેલા, મેં આ ઓસરી વાળેલું, મેં આ ભોજનાલય ભંડારમાં જમવાનું.
હે.
આ આપણો પિરિયડ છે. ગણિતમાં આડત્રીસ, ઇંગ્લિશમાં છત્રીસ, વિજ્ઞાનમાં પાંત્રીસ, માંડ માંડ એસએસસી બોર્ડ પાસ, માંડ માંડ દસમું પાસ કરનાર વિદ્યાર્થી તુષાર સુમેરા આજે ભરૂચનો કલેક્ટર છે. જીવનમાં યાદ રાખવાનું, તમારા મા બાપ પેટા પેટે પાટા બાંધીને તમને ભણવા મૂક્યા છે, તો એની આશાઓ અને અપેક્ષાઓ પર તમે પાણી ન ફેરવતા, કોઈ કલંક ડાઘ લાગે એવું કાર્ય ન કરતા. જો હે સો હે, I am the best, હું શ્રેષ્ઠ છું. I can do it, હું બધા કામ કરી શકું છું. God is always with me, ભગવાન હંમેશા મારી સાથે છે. આ સૂત્રને આગળ વધારવાનું. સંપ રાખે કુટુંબમાં શત્રુથી શું થાય, જાર ટકે જૂનમાં એકલ ઉડી. પોરબંદર, જુનાગઢ, કોઈ આમ નર્મદા કે ને કોઈ પાકિસ્તાનની બોર્ડર, કોઈ આમ ચૌદે પરગણાના આપણે બધા અહીં ભેગા થવા નથી આવ્યા. શું અહીં આપણે એક અને નેક થવા આવ્યા છીએ, એટલે શિક્ષિત અને દીક્ષિત થવા આવ્યા છીએ. એની માટે આપણા કનીરામ બાપુ શું કીધેલું કે મારો સમાજ શિક્ષણથી ઓળખાય. બાપુનું સપનું આપણે સૌને સાકાર કરવાનું છે. કૂતરો હોય, એક પથ્થર તમે હાથમાં લીધો, કૂતરાને મારશો તો કૂતરું ભાગી જાય. એક પથ્થર એક પથ્થર લ્યો ને તમે ઈશો, એ પથ્થર મધમાખી પૂડા મારશો તો આપણે ભાગી જાય. શું કામ? એનામાં એકતા સંગઠન છે. જ્યાં સુધી એકતા સંગઠન આપણામાં નહીં આવે, ન તો દેશ બદલાશે, ન તો સમાજ.
વાહ વાહ.
ટકાવારી સર્વસ્વ નથી જીવનમાં, ટકાવારી સર્વસ્વ નથી. હું માંડ માંડ પાસ થયેલો વિદ્યાર્થી, પાસ થવું એ જ મહત્વનું છે. કોઈ વિજ્ઞાન, કોઈ એસએસસી બોર્ડમાં બારમા દસમામાં ટકાવારી લાવે અને આપણે પાસ થયા તો તમે એનાથી પાછળ ન ગણાવીને હારો એ પાસ છે હું એ પાસ છું. ટકાવારી તો ઓછી વધારો, ટકાવારી જીવનની સર્વસ્વ નથી. સર્વસ્વ પાસ થવું એ જ મહત્વનું છે. એક યાદ રાખજો, પાસ થવું, ફેલ થવું કે ટોપર બનવું એની કરતાં વિશેષ મહત્વનું એ છે કે તમે તમારા નામ માટે, તમે તમારા અસ્તિત્વ માટે, તમે તમારા પરિવાર માટે, તમે આપણા સમાજ માટે અને જે દિવસે આપણા ધર્મગુરુઓ માટે, ભુવાજીઓ માટે, સમાજ માટે, પરિવાર માટે, તમારા નામ માટે જે દિવસે કનીરામ બાપુ માટે એક્સપર્ટ બનવાની ભાવના રાખશો એ દિવસે તમને કોઈ નહીં હરાવી શકે.